ભારતમાં ભલે મોંઘવારી હોય પણ ભારતમાં માણસ તો ખૂબ જ સસ્તો છે, માણસની કોઈ કિંમત નથી એવું તમે, હું અને આપણે બધા જ માનીએ છીએ. પણ ઘટના એવી છે કે પંચમહાલ જિલ્લામાંથી એક 13 મહિનાના બાળકનું અપહરણ થાય છે અને બાળક ગરીબનું છે. ગરીબના બાળકને કોણ શોધે? પણ ગુજરાત પોલીસે એવું કામ કરી બતાડ્યું કે 24 જ કલાકમાં એ ગરીબનું બાળક ગરીબ માતાને પાછું આપી એ ગરીબ માને ધનવાન બનાવી દીધી, તેની વાત છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. આપણે માનીએ છીએ કે આપણા દેશની અંદર માણસની કોઈ કિંમત નથી. જે પ્રકારે વિદેશમાં માણસ તો ઠીક, પણ એક પ્રાણીને બચાવવા માટે પણ જે જદ્દોજહેદ અને હજારો અને લાખો રૂપિયાનો ખર્ચો થાય છે તેવું આપણા દેશમાં થતું નથી. આપણા દેશમાં માણસની કિંમત તો જરૂર છે, પણ એ માણસ કોઈ શ્રીમંત હોય, કોઈ વગદાર હોય કે કોઈ રાજકીય હોય તો આખું તંત્ર કામે લાગે છે, પણ ગરીબ માટે તેના કાટલા જુદા થઈ જાય છે. ગરીબ માણસને અહીંયા કોઈ કિંમત નથી તેવી આપણે અવારનવાર ફરિયાદ કરીએ છીએ. પણ ક્યારેક આ ચારે તરફ રહેલા અંધકારમાંથી એક આશાનું કિરણ દેખાય છે અને આશાના કિરણમાં આપણી આશા ફરી પ્રબળ બને છે કે હજી માણસ પર ભરોસો કરી શકાય અને હજી પોલીસ ઉપર ભરોસો કરી શકાય. ઘટના કંઈક એવી બને છે કે પંચમહાલ જિલ્લામાંથી એક 13 મહિનાના બાળકનું અપહરણ થાય છે. આ 13 મહિનાનું બાળક ખેત મજૂરનું છે, અત્યંત ગરીબ લોકો છે, ખેત મજૂરી કરે છે મા બાપ અને બાળક તેમની આસપાસ રમતું હોય છે. ત્યાં આગળ એક શૈલેષ ડાભી નામનો માણસ અવારનવાર આવતો હતો, કામ કરતો હતો. 24 કલાક પહેલાં એવી ઘટના ઘટે છે કે ખેત મજૂરો જ્યાં કામ કરી રહ્યા હતા ત્યાં શૈલેષ ડાભી નામનો યુવક આવે છે અને કહે છે, લાવો તમારા બાળકને હું રમાડું, અને એ બાળક લઈ નીકળી જાય છે. આ ખેત મજૂર મા બાપ ગરીબ છે, અભણ છે, તેમને કશી જ ખબર પડતી નથી. તે પોતાના બાળકની શોધખોળ કરે છે. કોઈક તેમને સલાહ આપે છે કે પોલીસ સ્ટેશન જાઓ, એટલે તેઓ પંચમહાલ પોલીસનો સંપર્ક કરે છે અને પોલીસને જાણ કરે છે, અમારું બાળક મળતું નથી, અમારું બાળક કોઈ લઈ ગયું છે. કોણ લઈ ગયું છે? તો કે શૈલેષ ડાભી લઈ ગયો છે. પંચમહાલ પોલીસ તાત્કાલિક હરકતમાં આવે છે. આનંદ એ વાતનો છે કે ગરીબના બાળકને શોધવા પોલીસ હરકતમાં આવે છે. પોલીસ તપાસનો દોર શરૂ કરે છે. કોણ છે આ શૈલેષ ડાભી? તો એનો રેકોર્ડ મળે છે કે તેની સામે બોટાદની અંદર વાહન ચોરીના અસંખ્ય ગુના નોંધાયેલા છે. એટલે પંચમહાલના એસીપી તાત્કાલિક બોટાદના એસીપી કે એ બળોલિયાને ફોન કરી જાણ કરે છે કે અમારે ત્યાંથી એક બાળકનું અપહરણ થયું છે અને બાળકનું અપહરણ કરનાર શૈલેષ ડાભી નામનો આ યુવક તમારા વિસ્તારનો છે. કે એ બળોલિયા પોતે હરકતમાં આવે છે, પોતાના લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર રિઝવીને બોલાવે છે અને રિઝવીને કહે છે, એક બાળકની જિંદગીનો સવાલ છે, આપણે બાળકને શોધવાનું છે. રિઝવી પોતાના બાતમીદારોને કામે લગાડે છે, પોતાના સ્ટાફને એલર્ટ મોડમાં મૂકે છે અને ઇન્સ્પેક્ટર રિઝવી તેને શોધ શરૂ કરે છે. આખરે શૈલેષ ડાભીનું ગામ તો પોલીસ શોધી કાઢે છે, પણ જ્યારે શૈલેષ ડાભીના ગામમાં પોલીસ પહોંચે છે ત્યારે ખબર પડે છે કે શૈલેષ તો ત્યાં આવ્યો જ નથી, તો ક્યાં ગયો હશે? પોલીસ અંધારામાં શોધ કરી રહી હતી ત્યારે એવી જાણકારી મળે છે કે શૈલેષના મામા ઢસ્સામાં રહે છે. એટલે રિઝવી પોતાની એક ટીમને તાત્કાલિક ઢસ્સા રવાના કરે છે અને જ્યારે પોલીસ ઢસ્સા શૈલેષના મામાના ઘરે પહોંચે છે ત્યાં તેમને એક નાનું બાળક મળે છે. એક મહિલા તેને તેડીને ફરતી હોય છે. જ્યારે આ બાળક વિશે પૂછવામાં આવે છે ત્યારે મહિલા જવાબ આપે છે કે હું શૈલેષના મામાની પુત્રવધુ છું અને શૈલેષ હમણાં આવું છું તેવું કહીને બાળક સોંપીને ગયો, પણ હજી પાછો આવ્યો નથી, એટલે હું બાળકની સંભાળ લઈ રહી છું. botad પોલીસ, botad એલસીબી આ બાળકને શોધવામાં સફળ થાય છે. આ બાળકને botad પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવે છે, પંચમહાલ પોલીસને જાણ કરવામાં આવે છે અને આ ગરીબ મા બાપ botad પહોંચે છે પોલીસની સાથે. 24 કલાકમાં પોતાનું બાળક મળી જાય છે. તેઓ ગરીબ હતા, પણ તેમનું બાળક ગુમ થવાથી તેઓ વધારે નિર્ધન થઈ ગયા હતા અને જ્યારે બાળક મળ્યું ત્યારે મા બાપ પોતાના આંસુ રોકી શકતા નથી, કારણ કે બાળક પાછું મળતા તેઓ ફરી ધનવાન થયા હતા. અમારી વિનંતી છે કે તમે તમારા બાળકની સંભાળ રાખો, ધ્યાન રાખો, કારણ કે આ પ્રકારના તત્વો બાળકોના અપહરણ કરે છે અને તેને વેચી મારે છે. હજી આ શૈલેષ ડાભી પોલીસની પકડની બહાર છે. પોલીસ તેને પકડી લેશે અને શા માટે તેણે આ બાળકનું અપહરણ કર્યું હતું, તેનો ઈરાદો શું હતો તેની તો ખબર પડશે. છતાં પોલીસને સલામ કરીએ છીએ બાળક શોધી આપવા માટે. આવું કામ જો પોલીસ દરેક પોલીસ સ્ટેશનના અધિકારીઓ કરતા રહે તો અમને લાગે છે કે ગુજરાતનું એક પણ બાળક ક્યારેય ગુમ નહીં થાય. તો અત્યારે હું અહીંયા વિરમું છું. પહેલાં અમારું બેલ આઇકોન દબાવો. જો તમને આ સ્ટોરી પસંદ આવી હોય તો આ સ્ટોરી શેર અને લાઇક કરો. અત્યારે મને અને મારા સાથી દેવલ જાદવને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.